વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળ તત્વો અને આંકડાશાસ્ત્ર વિશેની સરસ સમજ મેળવવા માટે મારી YouTube channel master mind Mukund Patel like કરો, સબસ્ક્રાઇબ્સ કરો અને બેલનું બટન દબાવો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નામાના મૂળ તત્વો ભાગ 1, પ્રકરણ 1, ભાગીદારી વિષય પ્રવેશ અંગે અભ્યાસ કરીશું. વિષયની શરૂઆત કરીએ પહેલા બોર્ડની પરીક્ષામાં ચેપ્ટર નંબર 1 એનું વેટેજ કેટલા માર્કનું છે એ આપણે પહેલા અભ્યાસ કરી લઈએ. તો બોર્ડના પેપરમાં પ્રથમ ચેપ્ટર ભાગીદારી વિષય પ્રવેશનો કુલ ગુણભાર છે 4 માર્ક્સ. વિભાગ એ એમાં એક એમસીક્યુ પૂછવામાં આવશે, 1 ગુણ. વિભાગ સી એમાં એક VSA very short answer 3 ગુણ. જનરલી 3 માર્કનો દાખલો પૂછવામાં આવે છે. એટલે બોર્ડના પેપરમાં આ ચેપ્ટરનો કુલ ગુણભાર 4 માર્કનો છે. તો મિત્રો, આપણે વિષયની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11માં ધંધાકીય એકમના 3 સ્વરૂપનો અભ્યાસ કર્યો. એક એકાકી વેપારીની પેઢી એટલે કે વૈયક્તિક માલિકીની પેઢી, બીજું ભાગીદારીનું સ્વરૂપ અને ત્રીજું કંપની સ્વરૂપ. એકાકી વેપારીની પેઢી એટલે જે ધંધાનો માલિક એક અને માત્ર એક જ હોય, માલિક પોતે જ મૂડી રોકાણ કરતો હોય, પોતાની જાતે ધંધાનું સંચાલન કરતો હોય, એવા ધંધાકીય સ્વરૂપને આપણે એકાકી વેપારી કે વૈયક્તિક માલિકીની પેઢી તરીકે ઓળખીએ છીએ. જસ્ટ એક્ઝામ્પલ તરીકે ચોટીલાના ચંદુભાઈ એ ચામુંડા પ્રોવિઝન સ્ટોર્સ નામનો ધંધો ચલાવે છે. આ ધંધાની સ્થાપના કરવામાં આવી છે વર્ષ 2011. ચામુંડા પ્રોવિઝન સ્ટોર્સમાં ટોટલ મૂડી રોકાણ ચંદુભાઈ દ્વારા કરવામાં આવ્યું છે. મૂડી રોકાણ છે રૂપિયા 5 લાખ અને આ ધંધાનું સંચાલન ચંદુભાઈ પોતાની જાતે જ કરે છે. ચામુંડા પ્રોવિઝન સ્ટોર્સ એટલે એકાકી વેપારીની મર્યાદા અંગે અભ્યાસ કરવામાં આવે તો માલિકે માત્ર 5 લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે, જે વધુ ગણી શકાતું નથી. તમે કોઈ શાકભાજીના વેપારીને પૂછો who are you, તો આન્સર મળશે આઈ એમ બિઝનેસમેન, પણ મૂડી રોકાણ 5,000 10,000. ચંદુભાઈને પ્રશ્ન પૂછવામાં આવે who are you, તો આન્સર મળશે આઈ એમ બિઝનેસમેન, મૂડી રોકાણ છે 5 લાખ. અને મુકેશ અંબાણીને પ્રશ્ન પૂછવામાં આવે who are you, તો આન્સર મળશે આઈ એમ બિઝનેસમેન, પણ રોકાણ છે ખરવો અબજો રૂપિયા. તો મિત્રો, ધંધામાં ગમે તેટલા રૂપિયાનું રોકાણ કરવામાં આવે તો ઓછું જ ગણાય છે. અહીંયા ચંદુભાઈ પાસે માત્ર 5 લાખ રૂપિયા છે અને 5 લાખનું જ રોકાણ કરી શકે છે, વધુ રકમનું રોકાણ કરી શકતા નથી, જે એકાકી વેપારી એટલે કે વૈયક્તિક માલિકીની પેઢીની મર્યાદા ગણી શકાય.
ચંદુભાઈ પોતે જ ચામુંડા પ્રોવિઝન સ્ટોર્સનું સંચાલન કરે છે. ચંદુભાઈ સમાજમાં રહે છે, સમાજના નીતિ નિયમનું પાલન કરવું પડે, સાસરીમાં સાસુ સસરાની ખબર કાઢવા જવું પડે, સાડીને ત્યાં કોઈ પ્રસંગ હોય તો ત્યાં હાજર રહેવું પડે. જો આ રીતે સમાજના નીતિ નિયમનું પાલન કરવા જાય તો એ સમયે ધંધો બંધ રાખવો પડે છે. વર્ષમાં 365 દિવસમાંથી જો 100 દિવસ ધંધો બંધ રહે તો એ પોસાતો નથી. ટૂંકમાં સંચાલન શક્તિની મર્યાદા નડે છે. તો એકાકી વેપારી એટલે વૈયક્તિક માલિકીની પેઢીની પહેલી મર્યાદા મૂડીની મર્યાદા, માલિક વધુ મૂડીનું રોકાણ કરી શકતો નથી. અને બીજી મર્યાદા સંચાલન શક્તિની મર્યાદા, માલિકે પોતાની જાતે જ સંચાલન કરવું પડે છે. આ બે મર્યાદા દૂર કરવા માટે ધંધાકીય વ્યવસ્થાનું બીજું સ્વરૂપ ભાગીદારી એનો ઉદ્ભવ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો ક્વેશ્ચન, એકાકી વેપારીની કઈ મર્યાદાના લીધે ભાગીદારીનો જન્મ થાય છે? તો જવાબ છે મૂડીની મર્યાદા અને સંચાલન શક્તિની મર્યાદા. બીજો પ્રશ્ન, એકાકી વેપારીની મર્યાદા દૂર કરવા માટે ધંધાકીય વ્યવસ્થાનું કયું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું? તો જવાબ છે ભાગીદારી અથવા ભાગીદારી પેઢી. તો વિદ્યાર્થી મિત્રો, ભાગીદારી એટલે એક કરતા વધુ વ્યક્તિ ભેગા મળે છે, કાયદેસરનો ધંધો કરે છે અને જે ધંધામાં નફો થાય એ માટે એ નફો વેચવા માટે સંમત થાય છે. આ પ્રકારના સ્વરૂપને આપણે ભાગીદારી તરીકે ઓળખીએ છીએ. ભાગીદારી અંગે સમજ મેળવવા માટે આપણે એક ઉદાહરણ સમજીએ. પોરબંદરના પંકજભાઈ, ભાવનગરના ભરતભાઈ અને અમરેલીના અમથાભાઈ, જેમણે 2011માં શક્તિ મમરા પૌવાની ફેક્ટરીની સ્થાપના કરેલી છે. જુઓ, શક્તિ મમરા પૌવાની ફેક્ટરી શરૂ કરવા માટે એક કરતા વધુ વ્યક્તિ થયા છે. શક્તિ મમરા પૌવાની ફેક્ટરી એ કાયદેસરનો ધંધો છે અને આ ધંધામાં જે નફો થાય એ નફો પંકજભાઈ, ભરતભાઈ અને અમથાભાઈ નક્કી કરેલા પ્રમાણસર વેચવા માટે સંમત થયા છે. તો આ પ્રકારને આપણે ભાગીદારી તરીકે ઓળખીએ છીએ. વર્ષ 2011માં પંકજભાઈ, ભરતભાઈ અને અમથાભાઈએ જ્યારે આ ભાગીદારી પેઢીની સ્થાપના કરી ત્યારે કેટલીક ચર્ચા વિચારણા કરી હશે. કોણ મૂડી લાવશે, કોણ કેટલી મૂડી લાવશે, ધંધાનું સંચાલન કોણ કરશે, બેંકમાં કોના નામે ખાતું ખોલવામાં આવશે, કોણ ખરીદીનું કામ સંભાળશે, કોણ વેચાણનું કામ સંભાળશે. આ બધી ચર્ચા વિચારણા એ કાગળ પર લખવામાં આવી હશે અને ત્રણેય વ્યક્તિએ એ કાગળમાં સાઈન કરી હશે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણેય વ્યક્તિ કાગળ પર સાઈન કરે એ પહેલા એ માત્ર ને માત્ર કાગળ છે, પણ ત્રણેય વ્યક્તિ એ કાગળ પર સાઈન કર્યા પછી એ માત્ર કાગળ નથી, એ કાયદેસરનું સ્વરૂપ ધારણ કરતો દસ્તાવેજ બને છે. અને કાયદેસરનું સ્વરૂપ ધારણ કરતો દસ્તાવેજ જેને આપણે ભાગીદારી કરાર તરીકે ઓળખીએ છીએ.
આ ભાગીદારી કરારથી એમની વચ્ચે નવા સંબંધની શરૂઆત થાય છે અને એ સંબંધને આપણે ભાગીદારી તરીકે ઓળખીએ છીએ. એ લોકો કાગળ પર સાઇન કરે એ પહેલા એમની વચ્ચે માત્ર મિત્રતાનો સંબંધ છે, પણ કાગળ પર સાઇન કર્યા પછી એમના વચ્ચે નવા સંબંધની શરૂઆત થઈ અને એ સંબંધને આપણે ભાગીદારી તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, પ્રશ્ન નંબર 3, ભાગીદારીનો સંબંધ કઈ રીતે અસ્તિત્વમાં આવે છે? તો ભાગીદારીનો સંબંધ કરારથી અસ્તિત્વમાં આવે છે. મિત્રો, તમે કરાર લેખિત પણ રાખી શકો છો અથવા મૌખિક પણ રાખી શકો છો, પણ લેખિત કરાર રાખવો એ ઈચ્છનીય અને હિતાવહ ગણાય છે. ધોરણ 11 કોમર્સમાં વાણિજ્ય વિષયના સબ્જેક્ટમાં આપણે ભાગીદારીનો અર્થ ભણીને આવ્યા છીએ અને આપણને ખબર છે કે ભાગીદારી એટલે શું. તો અહીંયા આ ભાગીદારી એ આ ત્રણ વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે. આપણા દેશમાં 1932નો ભારતીય ભાગીદારીને લગતો કાયદો છે અને કાયદા મુજબ આ વ્યાખ્યા આપવામાં આવી છે. તો ભાગીદારી એ પંકજભાઈ, ભરતભાઈ અને અમથાભાઈ વચ્ચેનો સંબંધ છે. આપણા દેશમાં 1932ના ભારતીય ભાગીદારી કાયદા મુજબ ભાગીદારીની વ્યાખ્યા આપવામાં આવી છે. એ વ્યાખ્યાનો અભ્યાસ કરીએ તો ભાગીદારી એ પંકજભાઈ, ભરતભાઈ અને અમથાભાઈ વચ્ચેનો સંબંધ છે. તો વ્યાખ્યાની શરૂઆત કરશું તો ભાગીદારી એ વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે. પંકજભાઈ એકલા સંચાલન કરે તો પણ ચાલે, ભરતભાઈ એકલા સંચાલન કરે તો પણ ચાલે, અમથાભાઈ એકલા સંચાલન કરે તો પણ ચાલે, અથવા ત્રણેય વ્યક્તિ સાથે મળીને શક્તિ મમરા પૌવાની ફેક્ટરીનો વહીવટ કરે તો પણ ચાલે. It means ભાગીદારી પેઢીમાં કોઈ એક વ્યક્તિ સંચાલન કરે જરૂરી નથી, એક કરતા વધુ વ્યક્તિ પણ સંચાલન કરી શકે છે. તો વ્યાખ્યામાં આગળ વધીએ, જે બધા દ્વારા અથવા બધા વતી તેમનામાંની કોઈ વ્યક્તિ દ્વારા ચલાવાતા ધંધાનો નફો વહેંચવા સંમત થયા હોય. આ છે 1932ના ભારતીય ભાગીદારી કાયદા મુજબ ભાગીદારીની વ્યાખ્યા. મિત્રો, આપણા ઉદાહરણમાં ભાગીદારીમાં પંકજભાઈ, ભરતભાઈ અને અમથાભાઈ જોડાયેલા છે. તો જે વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાય છે એમને ભાગીદાર તરીકે ઓળખવામાં આવે છે. ભાગીદારીમાં જોડાયેલી વ્યક્તિઓને ભાગીદાર કહે છે. ભાગીદારીમાં જોડાયેલી ત્રણ વ્યક્તિ પંકજભાઈ, ભરતભાઈ અને અમથાભાઈ દ્વારા સંયુક્ત ચલાવવામાં આવતો ધંધો શક્તિ મમરા પૌવાની ફેક્ટરીને ભાગીદારી પેઢી તરીકે ઓળખવામાં આવે છે. ભાગીદારીમાં જોડાયેલી વ્યક્તિઓ દ્વારા સંયુક્તપણે ચલાવાતા ધંધાને ભાગીદારી પેઢી કહે છે. ભાગીદારીનો અર્થ નો અભ્યાસ કર્યા પછી મિત્રો, આપણે ભાગીદારીના લક્ષણો વિશે ચર્ચા કરીશું. તો ભાગીદારીના લક્ષણોનું પહેલું લક્ષણ છે કરારથી અસ્તિત્વ. હમણાં જોયું મિત્રો આપણે કે પંકજભાઈ, ભરતભાઈ અને અમથાભાઈ વચ્ચે જે ભાગીદારીનો સંબંધ અસ્તિત્વમાં આવ્યો હતો એ સંબંધ કરારથી અસ્તિત્વમાં આવે છે.
કરાર લેખિત કે મૌખિક રાખી શકાય છે, પણ લેખિત કરાર કરવો એ ઈચ્છનીય અને હિતાવહ છે. તો પહેલું લક્ષણ કે કોઈ પણ વ્યક્તિ વચ્ચે કરાર કરવામાં આવે ત્યારે જ એમની વચ્ચે ભાગીદારીનો સંબંધ અસ્તિત્વમાં આવે છે. બીજું લક્ષણ છે નફાનો હેતુ. તો ભાગીદારીમાં એક કરતા વધુ વ્યક્તિ કાયદેસરનો ધંધો કરે છે અને કાયદેસરનો ધંધો કર્યા બાદ એમાં જે નફો થાય એ નફો વહેંચવા માટે લોકો સંમત થાય છે. જો લોકોએ કરારમાં નક્કી કર્યું હોય તો ધંધાનો નફો એ કરાર મુજબ વહેંચવામાં આવે છે, પણ કરારમાં નફો કઈ રીતે વહેંચવો એ અંગે ઉલ્લેખ ના હોય તો 1932ના ભારતીય ભાગીદારી કાયદાની જોગવાઈ મુજબ પેઢીનો નફો એક કરતા વધુ વ્યક્તિ વચ્ચે સરખા પ્રમાણમાં વહેંચવામાં આવે છે. ટૂંકમાં ભાગીદારી એ નફાના હેતુથી કરવામાં આવતી એક આર્થિક પ્રવૃત્તિ છે. ત્રીજું લક્ષણ છે કાયદેસરનો ધંધો. મિત્રો, ભાગીદારી પેઢીની સ્થાપના માત્ર ને માત્ર કાયદેસરના ધંધા માટે જ કરી શકાય છે. ગેરકાયદેસરના ધંધા માટે આપણે ભાગીદારી પેઢીની સ્થાપના કરી શકતા નથી. જસ્ટ એક્ઝામ્પલ, ગુજરાતમાં ગાંધીજીના ગરવી ગુજરાતમાં દારૂબંધી છે, પણ આખા ઇન્ડિયાનો દારૂ ગુજરાતમાં પીવાય છે. આખા ઇન્ડિયાનો દારૂ ગુજરાતમાં પીવાય છે, પણ દારૂના ઉત્પાદન માટે ગુજરાતમાં ભાગીદારી પેઢીની સ્થાપના કરી શકાતી નથી. કેમ કે ગુજરાતમાં દારૂનું ઉત્પાદન કરવું એ ધંધો ગેરકાયદેસર છે. આ જ રીતે ચરસ ગાંજાનો વેપાર, એના માટે પણ ભાગીદારી પેઢીની સ્થાપના કરી શકાતી નથી. મેચના સટ્ટા માટે, ક્રિકેટના સટ્ટા માટે પણ આપણે ભાગીદારી પેઢીની સ્થાપના કરી શકતા નથી. ઓનલી ને ઓનલી કાયદેસરના ધંધા માટે જ આપણે ભાગીદારી પેઢીની સ્થાપના કરી શકીએ છીએ. ચોથું લક્ષણ છે સભ્ય સંખ્યા. તો ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા 2 સભ્ય હોવા જોઈએ. 1932 ના ભારતીય ભાગીદારી કાયદા મુજબ ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા 2 ભાગીદાર હોય છે.
ચોથું લક્ષણ છે સભ્ય સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા 2 સભ્ય હોવા જોઈએ. કંપની ધારા 2013 ની કલમ 464 પ્રમાણે ભાગીદારી પેઢીમાં ભાગીદારોની મહત્તમ સંખ્યા સરકાર નક્કી કરે એ મુજબ 100થી વધુ રાખી શકાતી નથી. પણ હાલમાં કંપની નિયમ 2014 નિયમ 10 પ્રમાણે ભાગીદારી પેઢીમાં ભાગીદારોની મહત્તમ સંખ્યા 50 છે. It means ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 50 સભ્ય હોઈ શકે. ચોથું લક્ષણ છે એકબીજાનો એજન્ટ. ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદાર એકબીજાના એજન્ટ એટલે મોનિટર એટલે કે પ્રતિનિધિ તરીકે કામ કરે છે. આપણી શક્તિ મમરા પૌવાની ફેક્ટરીમાં પંકજભાઈ, ભરતભાઈ અને અમથાભાઈ પેઢીમાં જે કંઈ પણ કામ કરે એકબીજાના એજન્ટ, મોનિટર, પ્રતિનિધિ તરીકે કામ કરે છે.
પેઢીમાં ઉપસ્થિત જવાબદારી માટે જેટલા પંકજભાઈ જવાબદાર છે એટલા જ ભરતભાઈ જવાબદાર છે અને એટલા જ અમથાભાઈ જવાબદાર છે. આ વાત આપણે વધુ ઉદાહરણમાં એક ઉદાહરણ દ્વારા સમજીએ. પંકજભાઈ પેઢીનો કાચો માલ 5 લાખ રૂપિયાની ઉધાર ખરીદી કરે છે. આ માટે ભરતભાઈની પણ પરવાનગી નથી લેતા અને અમથાભાઈની પણ પરવાનગી લેતા નથી. 5 લાખ રૂપિયા ચૂકવવા માટે જેટલી જવાબદારી પંકજભાઈની છે એટલી જ જવાબદારી ભરતભાઈની છે અને એટલી જ જવાબદારી અમથાભાઈની છે. કેમ કે પંકજભાઈ એ ભરતભાઈ અને અમથાભાઈના એજન્ટ, પ્રતિનિધિ તરીકે કામ કરે છે. ટૂંકમાં ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદાર બીજા ભાગીદારીનો પ્રતિનિધિત્વ ગણાય છે. છઠ્ઠું લક્ષણ અમર્યાદિત જવાબદારી. ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદારની જવાબદારી અમર્યાદિત છે. સર, અમર્યાદિત જવાબદારી એટલે શું? માની લો કે પેઢીનો ધંધો ચાલતો નથી, પેઢીનો ધંધો તમારે બંધ કરવો પડે છે. પેઢીનો ધંધો બંધ કર્યો, મિલકતો વેચવાથી 5 લાખ રૂપિયા ઉપજ્યા, સામે પેઢીનું દેવું 8 લાખ રૂપિયા છે. તો પેઢીનું દેવું ચૂકવવા માટે પેઢીની મિલકતો અપૂરતી છે. તો બાકીનું દેવું 3 લાખ રૂપિયા કોણ ચૂકવશે? તો બાકીનું 3 લાખ રૂપિયા દેવું ચૂકવવા માટે ભાગીદાર પોતાની અંગત મિલકત વેચશે અને અંગત મિલકત વેચીને દેવું ભરપાઈ કરશે. આ પ્રકારની જવાબદારીને અમર્યાદિત જવાબદારી તરીકે ઓળખવામાં આવે છે. અને છેલ્લું લક્ષણ માલિકી અને સંચાલન. ભાગીદારી પેઢીમાં જે માલિકો છે એ જ સંચાલન કરે છે અને એ જ ભાગીદાર છે. ટૂંકમાં ભાગીદારી પેઢીમાં ભાગીદાર, માલિકો અને સંચાલકો વચ્ચે ઐક્ય, ઐક્ય મીન્સ સમાનતા જોવા મળે છે. જે સંચાલક છે એ જ માલિક છે, જે ભાગીદાર છે એ જ માલિક છે અને એ જ સંચાલક છે. ઓકે, તો વિદ્યાર્થીઓ મિત્રો, આ પહેલી આપણી વિડીયો જેમાં આપણે ભાગીદારીનો અર્થ અને એના લક્ષણો વિશે ચર્ચા કરી. આવતા વિડીયોમાં આપણે વિદ્યાર્થી મિત્રો ભાગીદારી કરારનામું અને કરારનામામાં દર્શાવવામાં આવતી વિગતોનો અભ્યાસ કરીશું.